નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચમાં આજે ગણેશજીના જન્મદિવસની મંદિરોમાં ઉજવણી. મક્તપુર વિસ્તારમાં આવેલા સિદ્ધિવિનાયક ગણેશ મંદિરે ગણેશ યાગ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર અલખધામ ખાતે સત્યાવીસમાં નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી. નર્મદા મૈયાના ઘાટ ઉપર નર્મદા મૈયાની વિશેષ આરતી કરાઈ. ભરૂચના સ્ટેશન રોડ પર બે આખલાઓ તોફાને ચડતા વાહન ચાલકોના જીવ તાળવે ચોંટ્યા. તોફાને ચડેલા આખલાઓએ વાહનોને નુકસાન કરતા વાહન ચાલકોમાં આક્રોશ. ભરૂચ નગરપાલિકા રખડતા પશુઓને પાંજરે પૂરે તેવી માંગ. ભરૂચમાં ખતરનાક ડોનનો વહેમ રાખનાર અને સોપારીઓ લેનાર સહિત બે ને પાંચ પાંચ વર્ષની સજાનો હુકમ ભરૂચની કોર્ટે કર્યો. મનુબર ગામ નજીક ડમ્પિંગ સાઇટ માટે ખોદકામ કરાતા સ્થાનિકોએ ભારે ઉગ્ર વિરોધ કર્યો હતો. ભરૂચ નગર સેવા સદન માટે ડમ્પિંગ સાઇટનો પ્રશ્ન માથાના દુખાવા સમાન બની ગયો છે. થામ ગામ નજીક સ્થાનિકોએ વિરોધ નોંધાવી ડમ્પિંગ સાઇટ બંધ કરાવ્યા બાદ ભરૂચ નગર સેવા સદન દ્વારા મનુબર ગામ નજીક બોરડા હસ્તકના ખુલ્લા પ્લોટમાં ડમ્પિંગ સાઇટ માટે ખોદકામ કરવામાં આવી રહ્યું હતું. સ્થાનિકો દ્વારા આ કામગીરીનો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. સ્થાનિકોએ ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ સહિત કર્મચારીઓનો ઘેરાવો ઘાલ્યો હતો અને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો, જેના પગલે ચીફ ઓફિસર અને કર્મચારીઓએ સ્થળ ઉપર ભાગી જવું પડ્યું હતું. આ ઘટના અંગે પણ સ્થાનિકોનો આક્ષેપ છે કે નગર સેવા સદન દ્વારા સમગ્ર શહેરોનો કચરો આ સ્થળે એકત્રિત કરવામાં આવશે અને અહીંથી આ કચરાને અંકલેશ્વર ડમ્પિંગ સાઇટ લઈ જવામાં આવશે.
રહેણાંક વિસ્તાર નજીક આ પ્રકારની કામગીરી કરાતા સ્થાનિકોએ ભારે વિરોધ નોંધાવ્યો હતો અને આ જગ્યા ફાયર સ્ટેશન માટે ફાળવવામાં આવી છે તેના પર ડમ્પિંગ સાઇટ ન બનાવવામાં આવે તેવી સ્થાનિક નગરસેવકો અને આગેવાનોએ માંગ કરી હતી. પરંતુ ભરૂચ નગરપાલિકા ડમ્પિંગ સાઇટ વિના ક્યાં રહે છે તે સવાલ ઊભા થયા છે.
ઇમ્તિયાઝ પટેલ, અહીંયા Sterling park society. Actually Manubar રોડની પર બિલાલ પાર્ક સોસાયટીની વચ્ચો વચ્ચે આ ડમ્પિંગ સાઇટ એ લોકો ખોદવાની કોશિશ કરે. હવે ચારે બાજુ મતલબમાં સોસાયટી છે, કોઈ એરિયો એવો નથી કે આજુબાજુ મકાન ના હોય, અને આમની જગ્યા ફાળવાયેલી છે, અંકલેશ્વર છે અને વિલાયત જીઆઈડીસીમાં છે. આ લોકો ત્યાંની જગ્યાએ વારંવાર આ બાજુ આવે છે અને વિવાદ ઊભો થાય છે. કલેક્ટર સાહેબ તો હમણાં નવા આવ્યા છે, આગલા કલેક્ટર સાહેબને બધી માહિતી આના વિશે હતી, બરાબર છે. તો કલેક્ટર સાહેબને અમે જાણ કરીએ કે ભાઈ આમની તપાસ કરો, અને વારંવાર આ લોકો એક એક જગ્યા છોડીને બીજી જગ્યા આ લોકો આ ડમ્પિંગ સાઇટ કરવાની ટ્રાય કરી રહેલા છે. આ જગ્યા જે છે એ ફાયર સ્ટેશન માટે ફરવાયેલી છે. હવે ફાયર સ્ટેશનમાં ફરવાયેલી છે એનું કોઈ ધ્યાન લેતું નથી, અને જે ફાયર બ્રિગેડની અહીંયા સખત જરૂર છે એ કોઈ બનાવતું નથી. હેતુ ફેર કર્યા વગર આ ડાયરેક્ટ ડમ્પિંગ સાઇટ અહીંયા ચાલુ કરવા જાય તો ગવર્મેન્ટના કાયદાના સરકારના નીતિ નિયમ પ્રમાણે કાં આ વસ્તુ બરાબર છે? બરાબર છે. એટલે આપ સાહેબથી વિનંતી છે કે આ આપ સાહેબ આ વસ્તુનું ધ્યાન લે અને આજુબાજુની રહીશોને પૂરતો ન્યાય આપે.
આજ રોજ ભરૂચ નગરપાલિકા દ્વારા ટીપી સ્કીમ નંબરના જે પ્લોટ છે બોડાના અંડરમાં આવે છે, ફાયર સ્ટેશન માટેનો, વાણિજ્ય માટેનો, રહેઠાણ માટેનો એક રિઝર્વ પ્લોટ બે હજાર બારથી છે. આ જગા પર નગરપાલિકાએ કોઈ પણ કોર્પોરેટરને કે કોઈ પણ વિસ્તારના આગેવાનને ખબર ના પડે એવી રીતે રાતોરાત અહીંયા ખાડો ખોદીને ડમ્પિંગ સાઇટ બનાવવાનું અને પ્રાઇમરી કલેક્શન સેન્ટર બનાવવાનું કે આખા શહેરનો કચરો અહીંયા લાવશે, અગિયાર અગિયાર વોર્ડનો આખા શહેરનો બીજા ગાડીઓ અહીંયા લાવશે અને અહીંયાથી ડમ્પિંગ કરીને ઝાડેશ્વર લઈને અંકલેશ્વર લઈ જવાનો અમનો પ્લાન છે. આ પહેલાં થામમાં આ વિવાદ થયેલો છે, વિલાયત સાયખાની અંદર આ જે ડમ્પિંગ સાઇટ બન્યો ત્યાં પણ વિરોધ થયેલો છે. તો આ જગ્યાએ કામ ચાલુ થયું તો આ વિસ્તારના લોકો ભેગા થઈ, આગેવાનો ભેગા થઈ, બહેનો અને મોટી સંખ્યામાં ભેગા થઈને અમને લોકોને બોલાવેલા છે. અમે આ વિરોધનો સખત વિરોધ કરીએ છીએ. આ કોઈ પણ સંજોગોમાં રેસિડેન્ટ એરિયામાં આ વસ્તુ શક્ય નથી. ને એક વસ્તુ મને સમજાતું નથી કે કેમ એક જ કરીને પશ્ચિમ વિસ્તારમાં કચરો લાવવા માગે છે. ભરૂચથી તમે અંકલેશ્વર લઈ જવાનો છે કચરો, તો તમે ઝાડેશ્વરથી લઈને શ્રવણ ચોકડીથી લઈને જે હાઈવેના કોઈ પણ રેસિડન્સ વિસ્તારને, પૂર્વ કે પશ્ચિમના કોઈ પણ વિસ્તારને નડવો ના જોઈએ. ને જીપીસીસીનું ગાઈડલાઇન મુજબનું કેમ નગરપાલિકા કામ નથી કરતી? જાણી બુજીને કોઈને હેરાન કરવા, પરેશાન કરવા ને તમારી પાસે કોઈ વ્યવસ્થા નથી તો બીજા વિસ્તારને ઠોકી બેસાડવા જે છે તે કોઈ પણ સંજોગો અમે શકી લેવાના નથી. જરૂર પડે તો અહીંયા આગળ અમારી અહીં કબર બનવાની છે, બનશે, પણ આ જગ્યાએ અમે બનવા દેવાના નથી. આના માટે કોઈ પણ સંજોગોમાં આ વિસ્તારના લોકો, આ વિસ્તારના પ્રતિનિધિઓ કોઈ પણ સંજોગોમાં ચલવી ન. આ સમયે વિરોધ પક્ષના નેતા, તમામ સભ્યો, તમામ હાજર રહેલા છે. મોટી સંખ્યામાં બહેનો હાજર રહેલા છે.
ભરૂચના સ્ટેશન રોડ ઉપર બે આખલાઓ તોફાને ચડતા વાહનોને મોટું નુકસાન કરવા સાથે વાહન ચાલકોમાં ભયનો માહોલ ઊભો થઈ ગયો હતો. ભરૂચ શહેરના સ્ટેશન માર્ગ ઉપર શુક્રવારે સાંજે બે આખલાઓ વચ્ચે થયેલી લડાઈમાં ભારે અફડાતફડીનો માહોલ સર્જાઈ ગયો હતો. જાહેર માર્ગ ઉપર બે આખલાઓ વચ્ચે થયેલા યુદ્ધના કારણે વાહન ચાલકોને રાહદારીઓમાં ભયનો માહોલ ઊભો થઈ ગયો હતો. સ્થાનિક લોકોએ પણ આખલાઓને છૂટા પાડવા માટે પાણી છાંટવા સહિતના અનેક પ્રયાસો કર્યા હતા, પરંતુ બંને આખલાઓ એકબીજા સાથે લડવાનું ચાલુ રાખ્યું હતું. આશરે અડધા કલાક સુધી ચાલેલી આ લડાઈના કારણે રસ્તા ઉપર વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી અને દરમિયાન કેટલાય ટુ વ્હીલર વાહનોને પણ મોટું નુકસાન થયું હતું. આ ઘટના બાદ સ્થાનિક રહીશોએ પણ ભરૂચ નગરપાલિકા સામે રખડતા પશુઓની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવાની માંગ કરી છે. શહેરના વિવિધ વિસ્તારમાં રખડતા પશુઓ વચ્ચે થતી લડાઈના કારણે નાગરિકોના જીવ જોખમ ઊભું થતું હોવાનો આક્ષેપ પણ વાહન ચાલકો કરી રહ્યા છે. ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર અલખધામ ખાતે સત્યાવીસમાં નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. નર્મદા નદીના ઘાટ ઉપર ઉભા રહી નર્મદા મૈયાની વિશેષ આરતીનું આયોજન પણ કરાયું હતું. ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિરે છેલ્લા સત્યાવીસ વર્ષથી મા નર્મદાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ તારીખ ચાર બે બે હજાર પચીસને મંગળવારના રોજ નર્મદાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવનાર છે, જેમાં વિવિધ કાર્યક્રમનું આયોજન થનાર છે. જેમાં તારીખ અઠ્યાવીસ એક બે હજાર ચોવીસથી મહાપુરાણ કથાનો પ્રારંભ કરવામાં આવ્યો. તો આ કથા દરરોજ સાંજે ત્રણથી છ કથાનું રસપાન શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર માં સત્યાનંદ ગિરિજી મહારાજ કથાનું રસપાન કરાવી રહ્યા છે. ત્રણ બે બે હજાર પચીસના રોજ કથાની પૂર્ણાહુતિ કરવામાં આવશે અને આ સવા લાખ દીવડાની મહાઆરતી, ભવ્ય અન્નકૂટ દર્શન, શિવજીના કૈલાસ દર્શન સાથે ભવ્ય આતશબાજી તથા મહાપ્રસાદી ઉપરાંતના દર વર્ષની જેમ પરંપરાગત મુજબ નર્મદાને એક હજાર આઠ અર્પણ સાડી કરવામાં આવશે અને દૂધનો અભિષેક પણ કરવામાં આવશે. નર્મદા મૈયાના ઘાટ ઉપર નર્મદા મૈયાની વિશેષ આરતીનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં ભક્તો પણ નર્મદા કાંઠે ઉમટી રહ્યા છે.
વિશ્વ ગાયત્રી મંદિર અલખ ધામ ઝાડેશ્વર, પરમ પૂજ્ય ગુરુજીના આશીર્વાદથી સત્યાવીસમાં નર્મદા જયંતિ મહોત્સવ બહુ ભવ્ય રીતે ઉજવવાનો છે. અમારા આશ્રમમાં સવાર સાંજ સાંજે અને સવારે આરતી થાય છે અને ચોથી તારીખ બે હજાર પચીસે નર્મદા જયંતિ ચોવીસ ગાયત્રી મહા ગાયત્રી યજ્ઞ રાખવામાં આવે છે. સાંજે પાંચ વાગે એ એકસો એક હજાર આઠ સાડી, અન્નકૂટ અને આતંકબાજી અને શિવજી હિમા કૈલાસમાં શિવજીના દર્શન થશે.
કૈલાસ
ભવ્ય રીતે આયોજન કરવામાં આવે છે.
વિશ્વ ગાયત્રી બ્રહ્મપીઠ અલખધામ ઝાડેશ્વર ગામમાં અલખધામમાં પરમ પૂજ્ય વંદનીય એક હજાર આઠ મહામંડલેશ્વર અલખ ગિરિજી મહારાજના આશીર્વાદથી સતત સત્યાવીસ વર્ષ સુધી નર્મદા જયંતિનો પ્રાગટ્ય ઉત્સવ થઈ રહ્યો છે. તો આ આ વખતે તારીખ ચાર બે બે હજાર પચીસના રોજ સવારથી આયોજન કરેલું છે અને ગાયત્રી એ ચોવીસ કુંડી યજ્ઞનું આયોજન કરેલું છે ને મા નર્મદાનો પ્રાગટ્ય ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવાનો છે. દરરોજ આ આશ્રમમાં અલખધામમાં મા નર્મદાની દરરોજ સવારે છ વાગે અને સાંજે સંધ્યાના સમયે છ વાગે મા નર્મદાની આરતીનો ખૂબ ભવ્ય રીતે માની આરતી ઉજવાય છે.
ભરૂચ જિલ્લા પંચાયતની પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે આછોદથી ફોર્મ ભર્યું હતું. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મેલાભાઈ ભીમાભાઈ વસાવાએ આછોદ બેઠક માટે મોટી સંખ્યામાં પોતાના ટેકેદારો સાથે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. તેમની સાથે ડમી ઉમેદવાર તરીકે વિષ્ણુ વસાવાએ ફોર્મ ભર્યું હતું. તેમની સાથે ધારાસભ્ય દેવકિશોર સ્વામી, આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ, તાલુકા પંચાયત પ્રમુખ આમોદ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો અને ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય દેવકિશોર સ્વામીના હસ્તે આમોદ એપીએમસી ખાતે આછોદ જિલ્લા પંચાયત સીટની ચૂંટણી અંગે ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન પણ કરાયું હતું. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે આછોદ બેઠકના ભાજપના સદસ્ય અમરસંગ વસાવાનું બે વર્ષ પહેલા અચાનક મૃત્યુ થતાં બેઠક ખાલી પડી હતી, જેથી સ્થાનિક સ્વરાજ્યની ભરૂચ જિલ્લાની આછોદ બેઠક માટે પેટા ચૂંટણી જાહેર થતાં રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો અને રાજકીય પાર્ટીઓ ઉમેદવારો શોધવામાં લાગી ગયા હતા. ભારતીય જનતા પાર્ટીના રાણીપુરા ગામના મેલાભાઈ ભીમાભાઈ વસાવાને ઉમેદવાર બનાવી ચૂંટણી અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગોલીને ઉમેદવારી ફોર્મ સુપ્રત કર્યું હતું.
ભરૂચ જિલ્લાની આછોદ સીટની પેટા ચૂંટણીમાં અમારા સંનિષ્ઠ, જૂના અને જાણીતા, જેઓએ ભારતીય જનતા પાર્ટીનું ને આદિવાસી વિસ્તારનું અનેક લોકોનું ખૂબ સારા એવા જ્યારે કાર્યો કર્યા છે, એવા અમારા ઉમેદવાર મેલાભાઈને ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર તરીકે એમને જાહેર કર્યા છે, એમને મેન્ડેટ આપ્યું છે અને એમના ફોર્મ ભરવા માટે આજે અમે સૌ કાર્યકર્તાઓ આજે મેલાભાઈનું ફોર્મ ભર્યું. અમે સૌ કાર્યકર્તાઓ દરેક ગામની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા જે વિકાસના કામો થયા છે અને ભારતીય જનતા પાર્ટીએ સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસ એ સૂત્રને જ્યારે સાર્થક કર્યું છે, ત્યારે અમે બધા સૌ કાર્યકર્તાઓ આજના દિવસે અત્યારે પવિત્ર મહિનો મહાકુંભ ચાલી રહ્યો છે, પવિત્ર સ્નાનનો મહિનો ચાલી રહ્યો છે, ત્યારે અમે સૌ કાર્યકર્તાઓ આ પેટા ચૂંટણી આછોદ સીટની અંદર ભવ્યાતિ ભવ્ય વિજય પ્રાપ્ત કરવાના છીએ એવા વિશ્વાસ સાથે આજે અમે સૌએ કાર્યકર્તાઓ સાથે મળીને અમારા સૌના લોકલાડીલા ઉમેદવાર એવા મેલાભાઈનું આજે ફોર્મ ભર્યું છે અને ભવ્યાતિ ભવ્ય વિજયનો સંકલ્પ કરી અમે સૌ કાર્યકર્તાઓ આગળ વધી રહ્યા છીએ.
ભરૂચના મક્તમપુર વિસ્તારમાં આવેલા સિદ્ધિવિનાયક ગણેશ મંદિરે ગણેશ યાગ સહિત ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. ભરૂચના મક્તમપુર વિસ્તારમાં ભગવાન શ્રી ગણેશનું પ્રાચીન મંદિર આવેલું છે. સિદ્ધિવિનાયક મંદિરે વિનાયક ચતુર્થી નિમિત્તે સિદ્ધિવિનાયક ગણેશ મંદિર ખાતે ગણેશ યાગ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર દુંદાળા દેવ શ્રી ગણેશજીની આરાધના કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. માગસર સુદ ચતુર્થી તિથિએ વિનાયક ચતુર્થીનો તહેવાર મનાવવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે ભગવાન ગણેશનો જન્મ થયો હતો. વિનાયક ચતુર્થીને ગણેશ ચતુર્થી, વિનાયક ચતુર્થી, વિનયગર ચતુર્થી અને ગણેશ ઉત્સવ, ગણેશ ઘર વરદ વિનાયક ચતુર્થીના નામથી પણ ઓળખવામાં આવે છે. સિદ્ધિવિનાયક મંદિરે વિવિધ ધાર્મિક કાર્યક્રમો વચ્ચે હજારોની સંખ્યામાં ભક્તો વહેલી સવારથી દર્શન અર્થે ઉમટ્યા હતા.
જય ગણેશ. મારું નામ જગદીશ ગીરી છે. હું અહીંયા પૂજા કરું છું. આજે માગસર સુદ ચતુર્થીના દિવસે ગણેશ જયંતિ નિમિત્તે ઉજવાય છે અને ગણેશ અહીંયા ગણેશ મંદિરે ગણેશ યજ્ઞનું આયોજન કરેલું છે. આજે ગણેશજીનો જન્મ જન્મદિવસ તરીકે ઉજવાય છે.
જંબુસર નગરપાલિકામાં પેટા ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસના ઉમેદવારે ફોર્મ ભરી જીતનો દાવો કર્યો હતો. જંબુસરમાં એક બેઠક માટે પેટા ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વોર્ડ નંબર એકની પેટા ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. નગરપાલિકાના વોર્ડ નંબર એકના ભારતીય જનતા પાર્ટીના મહિલા સદસ્યનું મોત થતાં પેટા ચૂંટણી યોજાઈ હતી. કોંગ્રેસ પાર્ટીમાંથી વનિતાબેન નૈનેશભાઈ જાદવે આજરોજ ફોર્મ ભર્યું હતું. કોંગ્રેસ પાર્ટીએ પણ જીતનો દાવો કર્યો છે અને ફોર્મ ભરવા માટે કાર્યકર્તાઓ મામલતદાર ઓફિસે પહોંચ્યા હતા.
જંબુસર નગરપાલિકા પેટા ઇલેક્શન વોર્ડ નંબર એકનું છે. એ બાબતે આજે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે વનિતાબેન નૈનેશભાઈ જાદવના ધર્મપત્નીએ નોમિનેશન કરેલું છે.
એ અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર એકની જનતા આ વખતે સો ટકા ભાજપના ઘર ભેગી કરવાની છે. કારણ કે જંબુસરના ઘણા મુદ્દાઓ છે જે જંબુસર શહેરની પ્રજા અને તાલુકાની પ્રજા પર જોઈ રહી છે કે રોડનો પ્રશ્ન હોય, મીઠા પાણીનો પ્રશ્ન હોય, ગટરના પ્રશ્ન હોય કે સ્ટ્રીટ લાઇટના પ્રશ્ન હોય, આવશ્યક સેવા આપવામાં જંબુસર નગરપાલિકા સદંતર નિષ્ફળ ગઈ છે. કારણ કે વોર્ડ નંબર એકની પ્રજા આજે પોતે પોતાના ખર્ચે રસ્તા, ગટર બનાવવા મજબૂર બની છે. કેમ? શું તમે આને વિકાસ કહેશો? એટલે અમને સંપૂર્ણ વિશ્વાસ સાથે કહીએ છીએ કે વોર્ડ નંબર એકની પ્રજા સો ટકા વખતે પરિવર્તન લાવવાની છે અને ભાજપને ઘર ભેગી કરવાની છે.
તો જંબુસર નગરપાલિકાના વોર્ડ નંબર એકની જ પેટા ચૂંટણીમાં ભાજપ પાર્ટીના ઉમેદવારે પણ ફોર્મ ભર્યું હતું. નગરપાલિકા વોર્ડ નંબર એકના ભારતીય જનતા પાર્ટીના મહિલા સદસ્યનું મોત થતાં પેટા ચૂંટણીનું આયોજન કરવામાં આવતા ભારતીય જનતા પાર્ટીમાંથી અમીષાબેન કરણભાઈ વાઘેલાએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી અને ભાજપ પાર્ટીએ પણ જીતનો દાવો દાખલ કર્યો છે. ઢોલ નગારાના તાલે ફોર્મ ભરવા માટે કાર્યકર્તાઓ મામલતદાર ઓફિસે પહોંચ્યા હતા.
જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર એકમાં બીજી સ્ત્રી સામાન્ય મહિલા બેઠક જે ખાલી પડી હતી, ચૂંટાયેલા સભ્યનું અવસાન થવાથી આ બેઠક ખાલી પડેલી હતી. તો ચૂંટણી પંચ દ્વારા જે ઇલેક્શન ડિક્લેર થયું છે એમાં વોર્ડ નંબર એકમાં સામાન્ય મહિલા માટે આ બેઠક અનામત છે. તો આજે ભારતીય જનતા પાર્ટીના અમારા બે ઉમેદવારશ્રીઓ અમીષાબેન કરણ વાઘેલા અને દક્ષાબેન સુરેશભાઈ ખારવા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આજરોજ ખૂબ ઉત્સાહ, ઉમંગ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો અને પ્રજાજનોના સાથ સહકારથી ફોર્મ ભર્યું છે.
ભરૂચમાં ખતરનાક ડોનનો વેમ રાખનાર અને સોપારીઓ લેનાર સહિત એકને પાંચ પાંચ વર્ષની સજાનો હુકમ કરતા ભરૂચમાં સન્નાટો મચી ગયો હતો. ગત તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પંદરના રોજ ફરિયાદી વેલફેર હોસ્પિટલની સામે લક્ષ્મીનગર સોસાયટીમાં રહે છે અને રાત્રિના સાડા નવ કલાકે જમી પરવાડી પોતાના ઘરેથી ચાલતા બાયપાસ તરફ જઈ રહ્યા હતા. તે વખતે સવા દસ વાગ્યાના અરસામાં ફરિયાદી ઉપર ફરિયાદીના પિતાનો ફોન આવેલો અને કહેલ કે શહેબાઝ એક્ટિવા લઈને ઘરે આવતો તે વખતે જંબુસર બાયપાસ લક્ષ્મીનગર રોડ ઉપર ફરિયાદી તથા તેના પિતા સવા અગિયાર વાગ્યાના અરસામાં બી ડિવિઝન પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા, જ્યાં અચાનક આ કેસના આરોપી શોકત મયુદ્દીન શેખ ઉર્ફે શોકત ફ્રેક્ચર તથા મિનહાઝ યાકુબ જાબિયા તેમજ રિઝવાના જાબિયા દોડી આવ્યા હતા અને ફરિયાદી તથા તેના પિતાને આરોપીઓ ગાળો ભાંડવા લાગ્યા હતા. અચાનક ફરિયાદીને શોકત તથા તેની સાથે રહેલ બીજા લોકોએ મારામારી કરી હતી. શોકતે પણ ફરીથી દોડી આવી ખિસ્સામાંથી રામપુરી ચપ્પુ કાઢી ફરિયાદી તરફ જોરથી દોડી આવી છાતીના ભાગે એક ઘા મારી તથા બીજા બે ઘા ફરિયાદીના માથાના ભાગે મારી દેતા ફરિયાદી ત્યાં જમીન પર ઢળી પડ્યા હતા.
ગંભીર ઈજા થતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને શોકત ફ્રેક્ચર તથા અન્ય બે મળી ત્રણ લોકો સામે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કરી સમગ્ર કેસ ચાર્જશીટ કરી નામદાર કોર્ટમાં રજૂ કરાતો. સમગ્ર કેસ ભરૂચના પ્રિન્સિપલ સેશન જજ આર કે દેસાઈની કોર્ટ સમક્ષ ચાલી જતા ટ્રાયલ દરમિયાન આ ગુનામાં ફરિયાદી પક્ષ તરફે સરકારી વકીલ પરેશ પંડ્યાની ધારદાર દલીલો ચુકાદાઓને વંચાણે લીધા હતા અને પુરાવા રજૂ કરતા સેશન્સ કોર્ટે શોકત ફ્રેક્ચર ઉર્ફે મયુદ્દીન શેખ તથા મિનહાજ યાકુબ મોહમ્મદ જાબિયાને પાંચ પાંચ વર્ષની કારાવાસની સજા અને દસ હજારનો દંડ ફટકાર્યો હતો, જ્યારે રિઝવાના શોકત શેખને શંકાનો લાભ આપી નિર્દોષ છોડી મૂકવામાં આવી હોવાનો હુકમ કર્યો હતો. વાલિયામાં પોલીસે ગુમ અગિયાર મોબાઈલ શોધી કાઢી મૂળ માલિકોને અર્પણ કર્યા હતા. ગુજરાત પોલીસ દ્વારા રાજ્યવ્યાપી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત વાલિયા પોલીસે મહત્વની સફળતા મેળવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન અને ડીજીપી વિકાસ સહાયની સૂચના હેઠળ ચાલી રહેલા અભિયાનમાં વાલિયા પોલીસે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ગુમ થયેલા અગિયાર મોબાઈલ ફોન શોધી કાઢ્યા છે. વડોદરાના પોલીસ અધિક્ષક મહાનિરીક્ષક સંદીપસિંહ અને ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. વાલિયા પીઆઈ એમ બી તોમર અને પીએસઆઈ કેબી ડોડિયાની ટીમે સીઈઆઈઆર પોર્ટલની મદદથી કુલ રૂપિયા એક લાખ એકોતેર હજાર નવસો ને પંચ્યાસીની કિંમતના મોબાઈલ શોધી કાઢ્યા હતા. પોલીસે આ તમામ મોબાઈલ તેમના મૂળ માલિકોને સોંપ્યા હતા, જેના કારણે મોબાઈલ માલિકોમાં ખુશીનું વાતાવરણ જોવા મળ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત રાજ્યભરમાં પોલીસ ગુમ થયેલી વસ્તુઓ શોધવા અને તેના મૂળ માલિકને પરત કરવાની કામગીરી કરી રહી છે, જે નાગરિકોમાં પોલીસ પ્રત્યે વિશ્વાસ વધારવા મદદરૂપ બની રહી છે. ભરૂચના ચાવજ ગામ નજીકની આનંદ નિકેતન સ્કૂલમાં એન્યુઅલ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાની શૈક્ષણિક શાળાઓમાં બાળકોમાં દેશભાવના આવે અને સાંસ્કૃતિક સંસ્કારોનું સિંચન થાય તેવા હેતુથી એન્યુઅલ ડેની ઉજવણી થતી હોય છે, જેના ભાગરૂપે ભરૂચના ચાવજ ગામ ખાતે આવેલ આનંદ નિકેતન સ્કૂલના પટાંગણમાં એન્યુઅલ ફંક્શનનું આયોજન કરવામાં આવતા પ્રી પ્રાઇમરી અને હાયર સેકન્ડરી સહિતના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ વિવિધ વેશભૂષા સાથે અવનવી કૃતિઓ રજૂ કરી આકર્ષણનું કેન્દ્ર ઊભું કર્યું હતું, જેમાં વાલીઓ પણ મોટી સંખ્યામાં જોડાયા હતા અને બાળકોનું મનોબળ વધાર્યું હતું. વિદ્યાર્થીઓમાં સંસ્કારોનું સિંચન થાય અને ભારતીય સંસ્કૃતિ પ્રત્યે જાગૃતતા આવે તે હેતુથી એન્યુઅલ ફંક્શનમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
कांधे पे सूरज टिका के चला तू।
પાલેજ પોલીસ મથકમાં લોક દરબાર એસપીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. ભરૂચના પાલેજ પોલીસ મથકમાં વાર્ષિક ઇન્સ્પેક્શન તેમજ લોક દરબાર યોજાયો હતો. પોલીસ અધિક્ષક મયુર ચાવડા પાલેજ આવી પહોંચતા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ પોલીસની સલામી ઝીલી હતી. ત્યારબાદ પાલેજ પોલીસ મથકની વાર્ષિક માહિતી મેળવી હતી. સાથે સાથે લોક દરબારમાં હાજર નગરના આગેવાનો સાથે જરૂરી ચર્ચાઓ કરી હતી. પાલેજના ઘનશ્યામ પટેલે હાઈવે સ્થિત ઓવરબ્રિજ નીચે વધુ એક ગાળો ખોલવા રજૂઆત કરી હતી. લોક પ્રશ્નો સાંભળી પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ અધિકારીઓની જરૂરી સૂચનો પણ આપ્યા હતા.
આજે ભરૂચ જિલ્લાના પાલેજ પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનાઓ પાલેજ પોલીસ સ્ટેશન પધારેલા અને પાલેજ પોલીસ સ્ટેશન વિસ્તારના ગામડાના જુદા જુદા આગેવાનોનો આજે લોક દરબાર લીધેલો. લોકોના પ્રશ્નો જાણ્યા અને લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે જરૂરી કાર્યવાહી કરવા માટે લગતા અધિકારીઓને જરૂરી સૂચનાઓ કરી.
ગુજરાત ટાઇટન્સ જુનિયર ટાઇટન્સની બીજી સિઝનને ભરૂચમાં લાવવામાં આવી રહી છે. એક ફેબ્રુઆરી બે હજાર પચીસ ગુજરાત ટાઇટન્સ જુનાગઢ અને ભાવનગરમાં સફળતાપૂર્વક ઇવેન્ટ્સ પૂરી કર્યા બાદ જુનિયર ટાઇટન્સની રોમાંચક બીજી સિઝનને ભરૂચમાં લાવવામાં આવી છે. લીડ સ્પોર્ટ આઉટ થીમ હેઠળ ચૌદ વર્ષથી ઓછી ઉંમરના બાળકોમાં આઉટડોર સ્પોર્ટ્સ માટેનો જુસ્સો જગાવવા માટે તૈયાર કરાયેલો આ programme Queen of Angels Convent Higher Secondary School ખાતે યોજાયો હતો. સત્તર ખાનગી સ્કૂલો અને ચાર સરકારી સ્કૂલો સહિત શહેરની એકવીસ સ્કૂલોના એક હજાર વીસથી વધુ બાળકોએ તેમાં ઉમળકાભેર ભાગ લીધો હતો. જુનિયર ટાઇટન્સે ગુજરાત ટાઇટન્સની અનોખી પહેલ છે, જે નાના બાળકોને ઘરની બહાર નીકળીને બહાર વિવિધ પ્રવૃત્તિઓ કરવા માટે પ્રેરિત કરવાનું તેમનું વિઝન દર્શાવે છે. ખેલ દિલ્હીની ભાવના અને સક્રિય રમતને પ્રોત્સાહન આપીને જુનિયર ટાઇટન્સનો ઉદ્દેશ બાળકોમાં રમતની વાઇબ્રન્ટ સંસ્કૃતિને જગાવવાનો છે. સિઝન અત્યારે અડધા જેટલી પૂરી થઈ ગઈ છે અને ત્રણ શહેરોને સાંકળવામાં પણ આવ્યા છે. આ પહેલા ટૂંક સમયમાં પાલનપુર અને અમદાવાદમાં પણ વિસ્તરશે. જુનિયર ટાઇટન્સ ગુજરાતના શહેરોમાં દર શનિવારે યોજવામાં આવશે. આગામી ઇવેન્ટ્સ હવે પાલનપુર આઠ ફેબ્રુઆરી અને અમદાવાદમાં પંદર ફેબ્રુઆરીએ યોજાનાર છે.
મારું નામ અંતરા જૈન છે. મેં સંસ્કાર વિદ્યા ભવન સ્કૂલથી છું. આજે જે આ સારો ઇવેન્ટ હતો એમાં મેં બે દિવસથી પ્રેક્ટિસ કરતી હતી. મને ખબર પડી કે આ ઇવેન્ટ ભરૂચમાં બી આવવાનું છે, તો મેં એટલી એક્સાઇટેડ હતી. મેં બે દિવસથી પ્રેક્ટિસ કરતી હતી. અહીંયા ક્રિકેટ બી છે, વોલી વોલીબોલનું બધાને બોલાય હતું. આમાં ક્રિકેટ બોલિંગ કરાવે, એમાં પછી ફૂટબોલ છે, બધું બહુ જ છે અને ગુજરાત ટાઇટન્સ વિશે ક્વિઝ બી પૂછે છે.
મારું નામ કિરણભાઈ સોલંકી. આજરોજ ગુજરાત ટાઇટન્સ દ્વારા આયોજિત જુનિયર ટાઇટન્સની એક ઇવેન્ટ અત્રે વડોદરાની ક્વીન ઓફ એન્જલના ગ્રાઉન્ડ ઉપર આયોજિત કરવામાં આવી. આ ઇવેન્ટની અંદર વિદ્યાર્થીઓએ એટલો બધો ઉત્સાહથી ભાગ લીધો અને તમામ બાળકો ખૂબ આજે એન્જોય કરી છે આ ઇવેન્ટને.
મારું નામ ઉમેશ શાહ છે. ગુજરાત ટાઇટન્સ જોડે મેં જ્યારથી પણ આઈપીએલ ચાલુ થઈ છે ત્યારથી જોડાયેલો છું અને ખૂબ ઉત્સાહિત છું આજે કે મારા મારા ટાઉનમાં, હોમ ટાઉનમાં આજે જુનિયર ટાઇટન્સમાં આવેલું છે અને એના ઇવેન્ટ્સમાં મેં ભાગ લેવા આવેલો. મારી છોકરી પણ આમાં ભાગ લીધેલો અને ખૂબ જ સુંદર રીતે આયોજન હતું. ખરેખર આવું આયોજન ગુજરાત ટાઇટન્સનું દેખીને બધા જ મંત્રમુગ્ધ થઈ ગયા છે. જે એક્સપેક્ટેશન હતી એના કરતાં વિશેષ આયોજન હતું.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચમાં આજે ગણેશજીના જન્મદિવસની મંદિરોમાં ઉજવણી. મક્તપુર વિસ્તારમાં આવેલા સિદ્ધિવિનાયક ગણેશ મંદિરે ગણેશ યાગ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર અલખધામ ખાતે સત્યાવીસમાં નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી. નર્મદા મૈયાના ઘાટ ઉપર નર્મદા મૈયાની વિશેષ આરતી કરાઈ. ભરૂચના સ્ટેશન રોડ પર બે આખલાઓ તોફાને ચડતા વાહન ચાલકોના જીવ તાળવે ચોંટ્યા. તોફાને ચડેલા આખલાઓએ વાહનોને નુકસાન કરતા વાહન ચાલકોમાં આક્રોશ. ભરૂચ નગરપાલિકા રખડતા પશુઓને પાંજરે પૂરે તેવી માંગ. ભરૂચમાં ખતરનાક ડોનનો વહેમ રાખનાર અને સોપારીઓ લેનાર સહિત બે ને પાંચ પાંચ વર્ષની સજાનો હુકમ ભરૂચની કોર્ટે કર્યો. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.